જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો દોસ્તો, આપણી આ છે ને નવી વાડી છે. નવી વાડીની અંદર આપણે સરસ મજાનું કપાસનું વાવેતર કરેલું છે અને મિત્રો એમાં કપાસ પણ જોરદાર ઉગી જશે. અને અત્યારે આપણે નીંદવાનું ચાલુ છે હમણાં મિત્રો. આજે શરૂઆત કરી નીંદવાની, તો નીંદવામાં સરસ મજાનું એવું ખસે છે, ઉતાવળ થાય છે મિત્રો. કહેવાનો મતલબ આવા લગભગ પાંચ છ ચરિયા પડી ગયા કહેવાય એટલા સુધી નીંદાય. અને જો સવારથી સાંજ સુધી હોય ને તો મિત્રો બાર તેર ચૌદ પંદર સાહ સુધી પડી જાય આવું છે મિત્રો. અને ખડ પણ કેટલું નવી વાડીની અંદર, બહુ ખડ નવી વાડીમાં લાગે છે. ખડ અત્યારે ઝીણું ખડ છે મિત્રો. અને આ બધા પાણા ગોઠવેલા છે આપણા વંડી કરવા માટે મિત્રો. આવું ઝીણું ઝીણું ખડ છે. આ પાછળથી વાવ્યો ને પચીસ તારીખે વાવ્યો મિત્રો. આ પચીસ તારીખનું વાવેતર છે આ કપાસનું અંદર, એટલે થોડોક ઝીણો છે. બાકી તો જોરદાર ખડ જામ્યું ને, ખડ બધી શેડામાં છે. એને દવા મારવાની છે, પણ પહેલાં નીંદવાનું કામકાજ પતાવીએ પછી બધું થાય છે. તો આવશે મિત્રો. ઘરના પૂનમ પૂનમ કરીને એકલા નીંદું અને આપણે થોડુંક પાણી વાળવાનું હતું.
ચીડો આ ચીડો આવું નહીં આવું.
તો મિત્રો વરસાદ રહ્યો આજે બે ત્રણ દિવસ થયા અને આપણે પાણી પણ પાઈ નાખ્યું. એક વરસાદ રહેતા રહેતા જ પાણી પાઈ નાખ્યું. અને મિત્રો આ નવી વાડી છે, પણ કેવું ખડ લાગે
એવું પડ મેં નવડ મેં કેવું.
આવશે મિત્રો. ચીડું બીડું ને એવું બધું છે, દિલો ને બીલો ને ચીડો ને બીડો એવું આવું બધું ખડ ના કરે. અને ચોમાસું એટલે બધું નકેડા કરે મિત્રો. તો આપણે આ બધું છે ને જો કાલે હકાઈ જાય ને તો ખાલી ચાહ નીંદવાનો રહે, સરસ મજાનું કામ થાય. જો વરસાદ ન થાય ને તો આજે રાતે વરસાદ નહીં થાય ને તો કાલે ટ્રેક્ટર મારીને હાંકી નાખીએ. એટલે મિત્રો આ પાટલાનું ખડ છે એટલે એટલું બધું આપણને લાગે
આ જીવડા હશે જીવડા.
એ તો આ બધું જીવડા બીવડા આવી જાય. ખડ હે એટલે જીવડા આવી જાય આવશે મિત્રો. તો આજે ગુરુ પૂનમ હતી પણ આપણે અડધી પૂનમ કરી.
અડધી પૂનમને અડધો દિવસ કામ કરવાનું અને પૂનમ તો પૂરી કરવાની, ઉપવાસ પૂનમનો પૂરો કરવાનો, પણ કામ અડધો દિવસ કરવાનું ને અડધો દિવસ રજા જેવું, રજા જેવું.
આરામ આરામ રાખવાનો.
જેથી કામ નહીં હોય ને તેથી આપણે પાછા ફૂલ પૂનમ કરી લેવાની, એટલે બધું સેટિંગ આવી જાય. આવું છે મિત્રો, આપણે મજૂરિયા માણે એટલે. અને મિત્રો એક્ઝેક્ટ આપણે આવી જશે આપણી પાસે બીજી વાડીની અંદર, એટલે આ મગફળીની વાડીની અંદર. આમાં આપણે મિત્રો મગફળી વાવેલી છે. મગફળીનો નજારો લાગે ને, હરિયાળી એકદમ હરિયાળી, સરસ મજાની છે મિત્રો. હજી લગભગ કેટલા દિવસની થઈ? મહિનો થઈ ગયો, થઈ ગયો મહિનો, મહિનો લગભગ હજી નહીં થતો મિત્રો. તો સરસ મજાના ફૂલ બૂલ આવી જશે. આટલી આટલી બધી હાઈટ કરી દીશે મસ્ત. અત્યારે ખોખી છે, દવા મારેલી છે. હવે ફરીને પાછા થોડોક વરસાદના છાંટા થાય એટલે ફરી એક પાછા ખડની દવા
મહિનો મહિનો થઈ ગયો.
માર દે હું. તો એક મહિનો થઈ ગયો મિત્રો, એક મહિનાની મગફળી છે. અને મગફળી જોઈને કમેન્ટ કરજો મિત્રો. અને પાછું એવું લાગે ને કે મેં તો મગફળી બતાડે પણ ખાવાનું કહેતો નહીં, તો મગફળી ખાવા પણ તમે આવી જજો, બરાબર.
ફરવા
આપણી મગફળી થશે લગભગ નવરાત્રિની આડેગાળે, તો નવરાત્રિની આડેગાળે તમારે નવરાત્રિ જોવા આવી જવાનું અને આપણે મગફળી ખાવા પણ આવી જવાનું, બરાબર.
ફરવા ફરવા આવજે.
તો મગફળી ખાવા મળશે મિત્રો, કમેન્ટ કરજો જેને જેને ખાવું હોય ને એને, અને આવી જજો લેવા માટે.
એમ મોઢા હતા.
હા, નહીં ખાવું હોય ને તો ફોતરા આપણે નાખી દઉં ફોલી ફોલી, તો તમારે થોડુંક એમ શું કે આપણી દેશી ભાષામાં થૂપ ગળી લેવાનું આવશે મિત્રો. આપણે તો તારે સરસ મજાનું પૂનમ છે, તો પૂનમ ગુરુ પૂનમ છે, તો શું બનાવવાનું? ભજીયા ભજીયા બનાવી દેવાના, સરસ મજાના ભજીયા ભજીયા બનાવી દઈશું મિત્રો. બતાવીશ મેં તમને, બનાવે ને તો બતાવીશ ચોક્કસ. પણ હવે
બધા ઉપર ખાવા લાગે જ્યારે
ઘરના શું કહે છે આપણે કવિતાબેન જો કહે ને બનાવવાનું તો પાકું બતાવીશ કેવા ભજીયા બનાવીશ, બરાબર. કારણ કે આવી પૂનમ વારંવાર નહીં આવે. પૂનમ આવે ખરી પણ વારંવાર આવી પૂનમ ના આવે. એટલે આવી વસ્તુનો ધાર્મિક કાર્યની અંદર આવી વસ્તુનો લાભ આપણે લઈ લેવાનો. તો આવશે મિત્રો. તો અમારો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, બરાબર. તો આપણે ચેનલનું નામ છે rashik rathava vilog અને મારું ગામ છે મિત્રો થડગામ, આપણો તાલુકો છે કવાંટ અને જિલ્લો છે છોટાઉદેપુર. તો છોટાઉદેપુર ને કવાંટ તાલુકાવાળા વિડીયો જોતા હોય ને તો ખાસ ચેનલને ભૂલવી નહીં, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, બરાબર છે. મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને રામ રામ. મિત્રો, અમારે ત્રણ દિવસથી વરસાદ નથી, બરાબર. તો અત્યારે પાણી પાવાનું થઈ ગયું છે લગભગ.
પાણી પાવાનું થઈ ગયું. પાણી પાવાનું એક મેં પાઈ દીધું ને આ કપાસમાં ચાલુ છે.
આ કપાસની અંદર મિત્રો પાણી ચાલુ છે, જોઈ લો. આ કપાસ એક મહિનાનો થઈ ગયો નહીં,
ને આવો કપાસ થઈ ગયો, આવો અસલ મજાનો મોટો
સરસ મજાનો કપાસ લાગે ને, એકદમ નોવેલ્ટી કપાસ.
આવો થઈ ગયો કપાસ.
તો મિત્રો આ છે બિયારણ આપણે, આ બિયારણ છે મિત્રો ચશ્મા, સુપરબ ચશ્મા.
પછી કપાસ વીણવા આવી જવાનું.
અને મિત્રો આ બિયારણ છે આપણે, આ એ લગભગ કયું બિયારણ હતું પણ આ મિત્રો દવાવાળું છે બિયારણ, એટલે કે દવા છંટકાવ કરવાનો આ કપાસને. તો આમાં દવા દવાનો છંટકાવ કરેલો છે. તો આ કપાસની અંદર દવા મારવાનો, નીંદવાનો નહીં આ. એટલે આપણી ખેતી પણ સુપર રહે, કારણ કે નીંદાઈ જાય ને, નીંદતા વાર લાગે, દવા તો કલાકમાં છાંટી દે. આવશે મિત્રો આ દવાવાળો કપાસ છે, પણ છે મસ્તીનો. જો આને દવા નહીં મારે ને તો થોડુંક રિઝલ્ટ લાઇટ નહીં મારે ને કહેવાનું, તો દવા માર્યા પછી બહુ મસ્તીનો થઈ ગયો. આવશે તો આપણા મલકની અંદર, હળવદની અંદર. હા મિત્રો, હળવદની અંદર. તો મિત્રો મળીએ. જય જોહાર, જય આદિવાસી, રામ રામ.